રાણપુર ખાતે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનું ઢોલ નગારા ત્રાંસાથી ભવ્ય સ્વાગત કરાયું. બરવાળાથી પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. 9 સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે આવેલી માલધારી ચોક ખાતે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા જોડાયા હતા. બેઠકમાં ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ વિધાનસભા બેઠકના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો, આગેવાનો પણ ખાસ કરીને આ મોદી પરિવારની જાહેર સભામાં જોડાયા હતા. બેઠકમાં મોટી સંખ્યામાં રાણપુર શહેરના મહિલાઓ સહિત કાર્યકર્તાઓ જોડાયા હતા અને ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનું ઢોલ નગારા ત્રાંસાથી ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ ભવ્ય બહુમતી સાથે તેમને ચૂંટી કાઢવા માટેનું સમર્થન પણ આપવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં પ્રતિક્રિયા આપતા મોદી સાહેબ ગુજરાત અને દેશભરમાં કરેલા વિકાસના કામોથી લોકો ખુશ છે, જેને લઈને લોકો તેમને લઈને મત આપવા માટે તલપાપડ બન્યા છે, ત્યારે અમારી જીત નિશ્ચિત હોવાની વાત પણ તેમણે ઉચ્ચારી હતી.
કદાચ જ્યારે આ સભા મળી ત્યારે આપ અહીંયા હાજર હોય તો આપણે પણ જોયું હશે કે લોકોમાં કેટલો બધો જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે. હું છેલ્લા 14 દિવસથી જિલ્લાના દરેકે દરેક તાલુકામાં ફરું છું ત્યારે દરેક જગ્યાએ આવો જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટ જીતવામાં ક્યાંય પણ ઘટતું જ નથી.
લોકોનો વચ્ચે કેવી વાત લઈને જઈ રહ્યા છો?
મોદી સાહેબ છેલ્લા ગુજરાતમાં જે વિકાસ કર્યો, 10 વર્ષથી જે દેશમાં વિકાસ કરી રહ્યા છે, એના મુદ્દા લઈને અમે જઈએ છીએ અને લોકોને પૂરેપૂરો મોદી સાહેબના વિકાસના મુદ્દાથી સંતોષ છે.
લાઇટ આવે છે ફેસ ઉપર.